ને કે ધમાચડું ધમાચડું જાય છે દાદાના દર્શન કરવા Salangpur. અહીંયાથી બોટાદથી દસ કિલોમીટર છે અને અમારે જે Silver button આવ્યું છે એને બી દાદાને ત્યાં ધરાવી અને પછી એની ફોટોગ્રાફી તમારા બધા સુધી અમે પહોંચાડશું. તો પહેલાં ફટાફટ દાદાના દર્શન કરી આવીએ અને મળીએ છીએ ત્યાં. કંઈ કહેવાનું તમારે?
દાદાના દર્શન કરે ને અમાર બટનને દર્શન કરાવવાના છે ખાસ તો.
હા, દાદાના દર્શન થઈ જાય ને એટલે પછી સિલ્વર બટનના તમને બધાને બી દર્શન કરાવી દઈએ. તો હાલો ત્યારે દાદાના દરબારમાં.
તો અમે બધા દાદાના દરબારમાં પહોંચી ગયા છીએ, ફટાફટ દર્શન કરી લઈએ.
તો અમે પહોંચી ગયા છીએ દાદાના દરબારમાં, કષ્ટભંજન દેવ Salangpur. તો ચાલો દાદાના દર્શન કરીએ. આની પહેલાં જ્યારે હું Salangpur દાદાના દર્શન કરવા માટે આવ્યો ને ત્યારે મેં દાદાને પ્રાર્થના કરી હતી કે હે દાદા, મારી દીકરી રીવાના જન્મદિવસ પહેલાં જો Silver button અમારા પાસે આવી જશે ને તો હું સૌથી પહેલાં તમારે દર્શન કરવા આવીશ, તમારા ચરણોમાં મૂકીશ અને પછી જ લોકોને કહીશ કે મારે Silver button આવ્યું છે. કારણ કે આ તમારા આશીર્વાદ, તમારી કૃપા દ્રષ્ટિ વિના શક્ય નહોતું. કારણ કે એટલી બધી ઝડપથી આવ્યું છે ને કે અમને વિશ્વાસ નથી. એટલે દાદા તમને તો શું કહું, બસ મારી પાસે શબ્દો નથી. બસ આવી જ રીતે તમારે કૃપા દ્રષ્ટિ મારી પાસે રાખજો. જય હો કષ્ટભંજન દેવ દાદાની. દાદાના દર્શન કરીને અમે પહોંચી ગયા વિવેક સ્વામી પાસે. વિવેક સ્વામીને અમારી જર્ની મીન્સ કે મારી, રાધિકાની, રીવા અને ધ્વનિત સાથેની ફેમિલીની જે વિડીયો જર્ની છે ને એની આખી જર્નીની વાત કરી કે કેવી રીતે અમે કોરોના થયા પછી સ્ટાર્ટ કર્યું, કેવી રીતે લોકોનો પ્રેમ મળ્યો, કેવી અમારી જર્ની રહી, કેવી રીતે અમે Silver button સુધી પહોંચ્યા અને દાદાને પ્રાર્થના કરી અને દાદાની માનતા થકી અમને જે જેટલી ઝડપથી Silver button આવ્યું એની વાત કરી તો એ પણ આશ્ચર્ય પામી ગયા અને બસ અમને પણ આશીર્વાદ આપ્યા અને દાદાને પ્રાર્થના પણ કરી કે ભાઈ જે રીતે તમને Silver button આવ્યું છે એવી જ ઝડપથી તમને ગોલ્ડન બટન અને ડાયમંડ બટન મળે. બહુ મજા આવી તેમના આશીર્વાદ મેળવીને. ધ્વનિતને પણ અમે સરસ મજાના આશીર્વાદ આપ્યા. બસ આવી જ રીતે દાદાના આશીર્વાદથી પ્રગતિ કરતો રહેજે, સારા કામ કરતો રહેજે. ભણતર સાથે આધ્યાત્મિક પણ કેટલું જરૂરી છે એની વિશે પણ એને સરસ મજાની એને શીખ આપી ધ્વનિતને. પછી અમે મળ્યા હરિપ્રકાશ સ્વામીને. હરિપ્રકાશ સ્વામી સાથે મારી જર્નીની વાત કરી, એમને પણ શુભ આશીર્વાદ આપ્યા અને કીધું કે બસ આવી જ રીતે દાદાના આશીર્વાદથી, દાદાને કૃપાથી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો, silver button, golden button, diamond button સુધી પહોંચતા રહો, એવા એમને આશીર્વાદ આપ્યા. આજનો આ દિવસ અમારો એટલો બધો સરસ ગયો ને કે વાત ના પૂછો. બસ દાદા અને માતાજીને પ્રાર્થના કે બસ આવી જ રીતે અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખે. દાદાના દર્શન કરી અને બંને સ્વામીના આશીર્વાદ મેળવીને અમે પહોંચી ગયા છીએ દાદાનો પ્રસાદ લેવા માટે. ત્યાં અમને મળી ગયા ફેન, તો ફેન સાથે વાતો કરી અમારી જર્નીની, એમની સાથે પણ વાતો કરી, એ પણ ખુશ થઈ ગયા અમને મળીને. બસ આ રીતે મસ્ત મજાનો દિવસ પૂરો થયો અને અમે નીકળી ગયા ફરીવાર પાછા બોટાદ મામાના ઘરે જવા માટે. ઘરે ગરમા ગરમ ઇડલી સાંભરનો પ્રોગ્રામ હતો, એટલે આપણી તો ઇડલી ફેવરિટ છે. ઇડલી ખાઈને તાજા માજા થઈને અહીંયા આગળ આ બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.